જૂના ડીસાથી કાણોદર સ્ટેટ હાઈવે રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે દસ મીટર પહોળો બનશે. જૂના ડીસાથી સમૌના માર્ગને પણ રૂપિયા સુડતાળીસ કરોડ ખર્ચાશે. રાજ્ય સરકારે ટ્રાફિકના મામલે લીધો મહત્વનો નિર્ણય. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ મુખ્યમંત્રી સમક્ષ કરી હતી રજૂઆત. દિવસને દિવસો વાહનોમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે મોટાભાગના માર્ગો ટ્રાફિકના લીધે વ્યસ્ત બન્યા છે. તેમાં ડીસાથી પાલનપુર, અમદાવાદ, ગાંધીનગર જતા માર્ગ ટ્રાફિકને લઈ અત્યંત વ્યસ્ત રહે છે. જેથી રાજ્ય સરકારે ડીસાથી જૂના ડીસા ગઢ કાણોદરનો માર્ગ રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે અને ડીસા તાલુકાના જૂના ડીસાથી સમૌ વાયા વાસણા સદરપુર રોડ રૂપિયા સુડતાળીસ કરોડના ખર્ચે દસ મીટર પહોળો કરવાના મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર માળખાકીય સુવિધામાં વધારો કરી નાગરિકોને સુવિધા મળી રહે તેવા કદમ ઉઠાવી રહી છે. જેમાં ડીસાથી ગાંધીનગર, અમદાવાદ તરફ જવા માટે જિલ્લાના પશ્ચિમ વિસ્તાર જેવા કે ધાનેરા, લાખણી, થરાદ, વાવના લોકોને પાલનપુર ખાતે ટ્રાફિકની અતિ વ્યસ્તતા અસર કરતી હતી. અહીંના એરોમા સર્કલ ઉપર ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ ડીસા જૂના ડીસાથી ગઢ કાણોદરના માર્ગ અને ડીસાથી સમોના માર્ગને દસ મીટર પહોળો કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી. જેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠાના નાગરિકો માટે મહત્વપૂર્ણ કદમ ઉઠાવ્યો. જેમાં ડીસાના જૂના ડીસાથી ગઢ કાણોદર સુધીના હયાત સ્ટેટ માર્ગને રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે દસ મીટર પહોળો કરવા અને એ જ રીતે ડીસાથી પાટણ રોડ પર આવેલ જૂના ડીસાથી વાયા વાસના લુણપુર જાબડિયા થઈ સમો સુધીના માર્ગને પણ રૂપિયા સુડતાળીસ કરોડના ખર્ચે દસ મીટર પહોળો કરવા માટેની મંજૂરી આપી છે, જેને લઈ વાહન ચાલકોમાં ખુશીની લાગણી પ્રસરી છે. આ માર્ગો પહોળા અને મજબૂત બનતા ડીસાથી ગાંધીનગર, અમદાવાદ તરફ જવા માટે પાલનપુરના એરોમા સર્કલ તરફ નહીં જવું પડે, જ્યારે વધુ પડતા ટ્રાફિકના ભારણને મહદ અંશે હળવો કરી શકાશે, જેનો સીધો જ લાભ ધાનેરા, થરાદ, વાવ, લાખણી, સિહોરી જેવા તાલુકાના લોકોને મળશે. આગામી દિવસોમાં માર્ગ ખૂબ જ ઉપયોગી નીવડવાનો છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.